નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educareમાં સર્વેનું સ્વાગત છે. આજે આપણે જ્ઞાનસેતુ ધોરણ પાંચ સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટની જે ચોઇસ ફિલિંગ પ્રક્રિયા છે એના વિશે વિડીયો લઈને આવ્યા છીએ. તો આપના મિત્રો સુધી વિડીયોને શેર કરશો, લાઇક કરશો અને જો આપ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરીને આવા જ એજ્યુકેશનલ અપડેટ અને એજ્યુકેશનને લગતા વિડીયો આ તમારા સુધી સરળતાથી પહોંચતા રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો જે ધોરણ પાંચમાં સીઈટી મેરિટની અંદર જે કોઈ પણ વિદ્યાર્થીઓનો સમાવેશ થયો છે એ વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો, શિક્ષક મિત્રોને માટે આ જે વિદ્યાર્થીઓ છે એમના ચોઇસ ફિલિંગ સીઈટી સ્કીમ અંતર્ગત ચોઇસ ફિલિંગ પ્રક્રિયા ચાલુ થયેલી, જે ચાર નવ બે હજાર ચોવીસ સુધી એને પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશનની વિગતના આધારે ચોઇસ ફિલિંગ કરવાની રહેતી હતી. એમાં યોજના તથા શાળાને પસંદ કરી અગ્રિમતા ક્રમ પણ સેટ કરવાનો હતો અને એના માટેની લિંક હતી. પરંતુ એન એ જે સીઈટીની ચોઇસ ફિલિંગ પ્રક્રિયા છે એ મિત્રો હાલ પૂરતી મોકૂફ થઈ છે, સ્થગિત થઈ છે. એને લગતા એક અગત્યના ન્યૂઝ છે, તો એ વિશે જોઈએ. અને જ્યારે પણ આવનારા સમયમાં આ ચોઇસ ફિલિંગ પ્રક્રિયા શરૂ કરવામાં આવશે ત્યારે ફરી આપણે ચેનલ પર એની અપડેટ આપીશું. તો મિત્રો, જોઈએ તો એ મોકૂફ રહે એની અપડેટ શું છે. તો જે શાળામાં પ્રવેશ માટેની સ્કોલરશીપ માટે આજથી શરૂ થનાર જે ચોઇસ ફિલિંગની પ્રક્રિયા છે એ મોકૂફ રહી છે, જેમાં સીઈટીના ચુમ્મોતેર હજાર વિદ્યાર્થીઓનું પ્રવેશ સ્કોલરશીપ માટે જે રજિસ્ટ્રેશન થવાનું હતું એની અહીંયા વાત હતી કે જે વિદ્યાર્થી મિત્રો છે ધોરણ પાંચમાં સીઈટીમાં પાસ થયેલા છે અને મેરિટમાં આવેલા છે, કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટમાં આવેલા લગભગ જે ચુમ્મોતેર હજાર વિદ્યાર્થીઓ છે એમના માટે સ્કૂલમાં પ્રવેશ અને સ્કોલરશીપ માટે રજિસ્ટ્રેશન કરવાનું હતું. આ વિદ્યાર્થીઓને સ્કૂલ પ્રવેશ મેળવે કે પછી સ્કોલરશીપ લેવી હોય તો એના માટે જે એકત્રીસ આઠથી ચોઇસ ફિલિંગ શરૂ થવાનું હતું તે હાલ પૂરતું મોકૂફ રાખવામાં આવે આવેલું છે.
બરાબર. નિવાસી શાળાઓને મંજૂરી પ્રક્રિયામાં વિલંબ થવાના લીધે આ જે ચોઇસ ફિલિંગ પ્રક્રિયા છે એ હાલ પૂરતી મોકૂફ રખાઈ છે. તો જે એની નિવાસી શાળાઓ છે એમાં મંજૂરીની પ્રક્રિયામાં થોડો વિલંબ થયો છે, માટે આ જે ચોઇસ ફિલિંગની ઘટના છે એ મોકૂફ રખાઈ છે. જેથી ઓગસ્ટ માસ પૂર્ણ થવા આવ્યો છતાં વિદ્યાર્થીઓને હજુ પ્રવેશ એમાં આપવામાં આવ્યો નથી. અને આ જે જ્ઞાનસેતુ મેરિટ સ્કોલરશીપમાં જે વિદ્યાર્થીઓ Gyan Shakti residential school, Gyan Shakti tribal residential school અને રક્ષા શક્તિ તથા મોડેલ શાળાઓમાં જે વિદ્યાર્થી મિત્રો પ્રવેશ મેળવે અથવા તો જે એની સ્કીમ છે એમાં વિદ્યાર્થીઓને જો મેરિટમાં સ્કીમમાં જવું હોય તો એ એ તમામ વસ્તુઓનું અત્યારે હાલ પૂરતું જે રજિસ્ટ્રેશન છે એ સ્થગિત કરવામાં આવ્યું છે. ગત ત્રીસ માર્ચના રોજ આ પરીક્ષા યોજવામાં આવી હતી, જેમાં જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી એમાં જે બસો તોતેર શાળાના ત્રણસો એક વિદ્યાર્થીઓ નેવું ટકા એટલે કે એકસો આઠ કરતાં વધુ ગુણ મેળવેલા છે અને યાદીમાં પચાસ ટકા એટલે કે સાઠ ટકા સાઠ કરતાં પણ વધુ ગુણ મેળવ્યા હોય એવા લગભગ અઢાર હજાર નવસો સિત્યાસી શાળાના છોતેર હજાર ચુમ્માલીસ વિદ્યાર્થીઓ છે. એમનો આ સીઈટી મેરિટમાં સમાવેશ થયેલો. તે પૈકીના જે ચુમ્મોતેર હજાર બાળકો વિદ્યાર્થીઓ છે એમને આ પ્રોજેક્ટ સ્કૂલમાં પ્રવેશ અને સ્કોલરશીપ માટે રજિસ્ટ્રેશન કરવાનું હતું, જે હાલ પૂરતું સ્થગિત છે. અને હવે જ્યારે આવનારા સમયમાં નેક્સ્ટ જ્યારે આની ચોઇસ ફિલિંગ શરૂ થશે ત્યારે આપણે આપણી ચેનલ ઉપર એની અપડેટ આપ આપીશું. તો મિત્રો, આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you.